અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ આવ્યા છે એક્યુપ્રેશર માટે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. આજે પહેલો દિવસ છે. તમારું નામ?
લલિતભાઈ.
ગામ?
માણેકપુર.
હવે તમને શું તકલીફ હતી?
કમરમાં દુખાવો થાય.
કેટલા સમયથી?
7-8 મહિના થઈ ગયા.
જોરથી બોલજો, કેટલા સમયથી?
7-8 મહિના થઈ ગયા.
કમર અને આખો પગ દુખતો હતો ને?
પગ કવે આખો.
હવે અત્યારે આપણે એક્યુપ્રેશર કર્યું તો અત્યારે?
અત્યારે રાહત છે.
રેડી?
હમ.
દુખાવો છે?
ના, અત્યારે નથી.
અને આમાં તમે બધું કરી લીધું છે ને?
હમ.
દવા ને ઓલી દવાનું એક્સરે ને સીટી સ્કેન.
હા, એક્સરે, એમઆરઆઈ હોત કરાવ્યું.
એને ડૉક્ટરે શું કીધું હતું?
ઓપરેશનનું.
ઓપરેશનનું જ કીધું હતું ને? હવે તમને લાગે એવું ઓપરેશન કરવું પડશે?
હા હા, અત્યારે નથી લાગતું.
અત્યારે નથી લાગતું ને?
હમ.
બાકી રેડી?
હા
બીજાને શું કહેવા માગો?
હા, બીજાને સારું જ છે આ માટે.
તમને ફાયદો થયો એટલે કયો. તમે કેવી રીતે અહીંયા આવ્યા?
હમ. મને બીજા ભાઈ નંબર આપ્યા હતા.
તમને એમ કીધું કે ઓપરેશન ના કરાવતા, એક વખત અહીંયા જઈ આવો એમ, એવી રીતે જ આવ્યા ને?
હા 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 હા.
હવે તમને શું લાગે?
અત્યારે બહુ સારું છે.
રેડી?
હમ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે પાછા જોઈએ કાલે કેટલું રિટર્ન થાય છે કે નથી થતું, શું છે, બરાબર?
હા હા હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.